અમદાવાદમાં ચંડોળા તળાવમાં ડિમોલિશનથી અસરગ્રસ્તોનો વિરોધ અને મ્યુનિસિપલ કોર્પોરેશનની દક્ષિણ ઝોન ઓફિસે હલ્લાબોલ કરવામાં આવ્યો. મનપાના વિપક્ષ નેતાની આગેવાનીમાં રામબાગ ઓફિસે વિરોધ કરવામાં આવ્યો. બેનર પોસ્ટર સાથે રિક્ષાઓમાં આવ્યા હતા અસરગ્રસ્ત લોકો. વૈકલ્પિક વ્યવસ્થા માટે ઈડબ્લ્યુએસ આવાસમાં વિલંબને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો મ્યુનિસિપલ કોર્પોરેશનની દક્ષિણ ઝોન ઓફિસે આ રીતે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો અને તેઓ માંગ કરી રહ્યા હતા કે તેમને ઈડબ્લ્યુએસમાં મકાનો ફાળવવામાં આવે અને વૈકલ્પિક વ્યવસ્થા માટે ઈડબ્લ્યુએસ આવાસમાં જે વિલંબ થઈ રહ્યો છે તેને લઈને લોકોમાં રોષ વ્યાપ્યો છે. ત્યારે અમદાવાદમાં ચંડોળા તળાવમાં જે ડિમોલિશન થયું હતું તેના જે અસરગ્રસ્તો છે તેઓ હવે વિરોધ કરી રહ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની દક્ષિણ ઝોન ઓફિસે તેમણે હલ્લાબોલ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ જે લોકો છે તે ઘણા વર્ષોથી ચંડોળા તળાવમાં ગેરકાયદેસર રહેતા હતા અને હવે તેઓ એ વિરોધ કરી રહ્યા છે કે તેમને ઈડબ્લ્યુએસમાં જે મકાન મળવાના છે તેમાં જે વિલંબ થઈ રહ્યો છે જેના કારણે તેઓ રોષે ભરાયેલા છે. તો છેલ્લા ઘણા વર્ષોથી આ તમામ જે લોકો છે તે ગેરકાયદેસર રીતે રહેતા હતા અને ડિમોલેશન કરવામાં આવ્યું થોડાક સમય પહેલા અને તેમને ત્યાંથી ખસેડવામાં આવ્યા. ચંડોળા તળાવની જે જગ્યા છે તે ખુલ્લી કરવામાં આવી કારણ કે તળાવમાં વસવાટ કરતા હતા, ઘણા વર્ષોથી વસવાટ કરતા હતા, પરંતુ તેમને દૂર કરવામાં આવ્યા અને ચંડોળા તળાવનું પણ ડેવલપમેન્ટ થવાનું છે ત્યારે આ ગેરકાયદેસર રહેતા લોકોને દૂર કરવામાં આવ્યા હતા. મ્યુનિસિપલ કોર્પોરેશનની દક્ષિણ ઝોન ઓફિસે આ તમામ લોકોએ હલ્લાબોલ કર્યો હતો અને ચંડોળા તળાવમાં જે ડિમોલિશનની કાર્યવાહી થઈ હતી તેના આ અસરગ્રસ્તો છે. તો તેઓ દક્ષિણ ઝોન ઓફિસે આવ્યા હતા, બેનર પોસ્ટર સાથે રિક્ષાઓમાં આવ્યા હતા લોકો અને તેઓ વિરોધ કરી રહ્યા હતા કે તેમને વહેલી તકે મકાનો ફાળવવામાં આવે. તો મનપાના વિપક્ષ નેતાની આગેવાનીમાં આ તમામ લોકો આવ્યા હતા અને હલ્લાબોલ કર્યો હતો. મનપાના વિપક્ષ નેતાની આગેવાનીમાં આ લોકો વિરોધ કરતા જોવા મળ્યા હતા. તો બેનરો સાથે આ તમામ લોકો દક્ષિણ ઝોન ઓફિસે ધસી આવ્યા હતા. તો આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા અર્પણ કાયદાવાલા પાસેથી. અર્પણ, જે રીતે આ ડિમોલિશન થયું હતું ત્યારબાદના જે અસરગ્રસ્તો છે તેઓ હવે માંગ કરી રહ્યા છે ઈડબ્લ્યુએસમાં જે તેમને મકાન મેળવવામાં વિલંબ થઈ રહ્યો છે તેની શું અલગ અલગ માંગો છે તેમની?
મિથુન, જે પ્રમાણે ગત એપ્રિલ મહિનાના અંતમાં અને મે મહિનાની શરૂઆતમાં ખૂબ જ મોટું ડેમોલિશન જે છે ચંડોળા વિસ્તારમાં થયું હતું અને વિવાદ પણ સર્જાયો હતો કે કયા ધારા ધોરણ મુજબ સરકાર ત્યાં ડેમોલિશન કરી રહી છે. આખરે રાજ્ય સરકાર સાથે પરામર્શ કર્યા બાદ કોર્પોરેશને નિર્ણય કર્યો હતો કે આ તમામ લોકોને અસરગ્રસ્ત ગણી અને વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે EWS આવાસ પણ આપવામાં આવશે, જેના માટે સમયાંતરે વિવિધ મુદત આપવામાં આવી, તેના માટેના ફોર્મ બહાર પાડવામાં આવ્યા, લોકોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું. પરંતુ હવે આ લોકોની માંગણી એ છે કે આટલા મહિના થઈ ગયા હોવા છતાં હજી પણ આવાસ સોંપવા માટેની હજી પ્રક્રિયા જે છે ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહી છે. આ ઉપરાંત જે રકમ રાખવામાં આવી છે 3 લાખ રૂપિયા, તેમાં પણ ઘટાડો કરવાની સાથે જ જે 36 માસની મુદત રાખવામાં આવી છે હપ્તા ભરવા માટેની, તેનામાં વધારો કરવાની માંગ છે. એટલે આ લોકોનો એક જ મુદ્દો છે કે તેઓ તેમનો હક માંગી રહ્યા છે, સરકાર પાસે ભીખ નથી માંગી રહ્યા. અને આ માંગણી સાથે જ સેંકડો અસરગ્રસ્તો આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતાની આગેવાનીમાં સ્થાનિક તમામ જે કોર્પોરેટર છે દાણીલીમડા વિસ્તારના, આ લોકો જે અસરગ્રસ્ત કે હાલમાં જુદા જુદા વિસ્તારમાં રહી રહ્યા છે. મારું ઘર મારો અધિકાર, ચંડોળા ભારતીય નાગરિકોને ઘર આપો, વિવિધ બેનર પોસ્ટર પણ આપણે જોઈ રહ્યા છે. એટલે હાલમાં દક્ષિણ ઝોનની જે મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરી છે ત્યાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે. વિપક્ષી નેતા તેમને સંબોધી રહ્યા છે અને તે બાદ જે દક્ષિણ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છે તેમની સમક્ષ તેઓ રજૂઆત કરવા માટે જશે. એટલે એકવાર તેમની રજૂઆત શું રહે છે, તેમની માંગણી શું સત્તાવાર સામે આવે છે અને તે બાદ એએમસીનું શું કહેવું છે તેના આધારે ચોક્કસથી આપણે વધુ અપડેટ આપીશું. એટલે હાલ તો તમામ લોકો અહીંયા એકઠા થયા છે, શાંતિપૂર્ણ રીતે લોકશાહી ઢબે પોતાનો વિરોધ નોંધાવીને અને પોતાની માંગણી રજૂ કરી રહ્યા છે. મિથુન.
જી, આભાર અર્પણ માહિતી આપવા બદલ. તો આ તમામ લોકો છે તેઓ માંગણી કરી રહ્યા છે કે તેમને ઈડબ્લ્યુએસમાં જે મકાન ફાળવણીની માત્ર વાત કરવામાં આવી હતી, તો ખરેખર તેમને ઈડબ્લ્યુએસના મકાનો ક્યારે ફાળવવામાં આવશે અને ક્યારે તેનો નિવેડો આવશે?